જય કિસાન. આજે બટાકાને 1 મહિનોના 8 દિવસ થયા છે અને આ બટાકા બહુ સરસ છે. જો, એક બટાકું તૂટી ગયું તો કાઢતા અને 1, 2, 3, 4, 5, 6, 7 છે, પણ 5 તો તૈયાર થશે 100%. અને આપણે જાન્યુઆરી મહિના 10 તારીખે બટાકા કાઢવાના છે. બટાકામાં એકવાર સાઇમોક્સ મેન્કોજેબનો સ્પ્રે કર્યો છે, બોન્ડની બ્રાન્ડ પણ આપ્યું હતું આગળ તમને કીધું એ પ્રમાણે. અને બટાકામાં જેમ 75 દિવસની તૈયારી છે, તે જેમ વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય એમ બટાકાની તૈયારી અમે કરી છે. જેમ રાજકીય નેતાઓ ચૂંટણીની તૈયારી કરતા હોય એમ તમારે ખેતીમાં તૈયારી કરવી પડે સાહેબ, તો જ તમે 25 રૂપિયા ભાળશો. એટલે એક એક દિવસની તૈયારી કરી બતાવી અને બટાકાને એક્ઝેક્ટ પહેલા મહિના 10 તારીખે કાઢવાના છે, તો એની તૈયારી હાથે હું છું જ. માત્ર 20-15 દિવસ પાણી આપવાનું છે, 25 દિવસ પછી બટાકાનું પાણી બંધ કરી અને બટાકા કાઢવાની તૈયારી કરવાની છે. તો આજે બટાકાની સાઇઝ આ રીતે બની ગઈ છે. બટાકાની સાઇઝ બનાવવા માટે અમારી પાસે એક ઓર્ગોનિક પ્રોડક્ટ છે કોરોલા કરીને, જે ટૂંક જ સમયમાં અમે આપ સૌને બતાવવા રિઝલ્ટ પણ બતાવવાના છીએ. તો એ પ્રોડક્ટ વાપરજો, ઓર્ગોનિક છે અને બટાકામાં સાઇઝ સારી બનશે. 13-0-45 પણ સાઇઝ બનાવવા માટે આવે છે. 0-52-34 ફળ સેટિંગ સાઇઝ બનાવવા માટે આવે, એનો પણ ઉપયોગ કરજો. અને તમે ફૂલ તૈયારી હાથે રહેજો. આ વખતે બટાકાના ભાવ સારા મળવાના છે. તો મિત્રો, દરેક ખેડૂતને વિનંતી કરું છું, જો હોલ પડતા હોય તો પણ તમે આ અવસ્થા થાય બટાકાની, બોર બોર જેટલા બટાકા થાય એટલે હોલ માટે પણ જે 50-5 કન્ટેન આવે છે એ તમે ફુવારામાં ઉડાડી શકો છો. પણ ના પડતા હોય તો ખોટા ખર્ચા ના કરતા અને હોલ વધારે ઓછા પડતા હોય તો ખાલી મોસમ જ એ 50-5 કન્ટેનનું તમે ડ્રિન્ચિંગ કરી શકો છો. એ મોલ ક્રિકેટ નામની જીવાત આવે છે, જેના કારણે હોલ પડતા હોય છે અને એ હોલ મોસમમાંથી એન્ટર થતા હોય છે. તો આખા ખેતરમાં તમે દવા નહીં ઉડાડો તો પણ ચાલશે, મોસમમાં ખાલી ડ્રિન્ચિંગ કરશો તો પણ તમારા હોલ પડતા બચી જશે. માટે ખોટા ખર્ચા કર્યા વગર સારી ખેતી કરો એવી ભગવાનને પ્રાર્થના કરું અને તમને વિનંતી કરું. જય જવાન, જય કિસાન.